I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પાલનપુર તાલુકામાં તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ વાનર સેના દ્વારા ચાલતી ભૂખ્યાને ભોજન રામરોટીમાં આજે ભોજનમાં પ્રસાદરૂપી પ્યાજ કચોરી અને ફાઇવ સ્ટાર ચોકલેટ આપવામાં આવેલ. મળતી માહિતી મુજબ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ વાનર સેના દ્વારા ચાલતી ભૂખ્યાને ભોજન રામરોટીમાં આજે દાતાશ્રી દ્વારા એમના બાળક પૂર્વિત પ્રતિકભાઈના જન્મદિવસ નિમિત્તે બાળકો, ગરીબ અને ભિક્ષુક લોકો માટે ભોજનમાં પ્રસાદરૂપી પ્યાજ કચોરીનું આયોજન કરવામાં આવેલ અને ચીકુભાઈ જાની તરફથી ફાઇવ સ્ટાર ચોકલેટ આપવામાં આવેલ. આ દાતાશ્રીઓના સહયોગથી યોગદાન માટે વાનર સેના તેમની ખૂબ ખૂબ આભારી છે અને પૂર્વિત ચીકુભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન તેમની હર મનોકામના પૂરી કરે અને તેમને તંદુરસ્ત જીવન આપે, ભગવાન તેમના ભંડાર ભરેલા રાખે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.